જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે સાણંદની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 500થી વધારે લોકોના આવાસ છે એ રદ કરવામાં આવ્યા હતા, કારણ કે કંઈક ને કંઈક ડોક્યુમેન્ટની ખામી હતી અથવા તો અમુક કારણોસર આ મકાનો છે એ રદ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ એ લોકોને પુનઃ ચકાસણી માટે પણ એએમસી દ્વારા બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે ફાઇનલી નિર્ણય છે એ લેવાયો છે. જે લોકોના પણ આવાસ રદ થયા છે એમને અમુક મેસેજ મળવાના ચાલુ થઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા અરજી સાથે આપના દ્વારા રજૂ કરવામાં આવેલા પુરાવા અપૂરતા હોવાના કારણે આવાસ છે એ રદ કરવામાં આવેલ હતું. બાદમાં આપશ્રીની રજૂઆતને ધ્યાનમાં લઈ અને લોકહિતમાં ફરીથી ખૂટતા પુરાવાઓ રજૂ કરવાની પુનઃ તક છે એ આપવામાં આવેલી હતી. જે પુરાવાની પુનઃ ચકાસણી કરી આપશ્રીને ફાળવાયેલું જે આવાસ છે બોર્ડ બેઠકમાં સર્વાનુમતે યથાવત રાખવામાં આવેલ છે. તેમજ આવાસ ફાળવણી પત્ર આપવા બાબતે આપશ્રીને અલાયદી પત્રથી જાણ કરવામાં આવશે. એટલે કે એક મકાન છે એ પહેલા રદ કરવામાં આવ્યું હતું, પરંતુ પુનઃ ચકાસણી બાદ ફરીથી મકાન છે અલોટ થયું છે અને ફાળવણી પત્ર છે એના માટે અલગથી પત્ર દ્વારા જાણ કરવામાં આવશે. અને મેસેજ મળ્યા બાદ કચેરીની અંદર રૂબરૂમાં મુલાકાત લેવા જવાની નથી, જે જાણમાં લેવાની છે. ઘણા બધા લોકો છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસે પહોંચી જતા હોય છે. અહીંયા ચોખ્ખું ચોખ્ખું લખ્યું છે કે મેસેજ મળ્યા બાદ રૂબરૂ આવવાની જરૂરિયાત નથી. મેસેજ મળી ગયો છે મતલબ તમારું આવાસ છે રદ થયું હતું એ ફરીથી તમને મળી ગયું છે. એટલે હવે સાણંદની અંદર જેટલા લોકોના આવાસ રદ થયા હતા એ લોકોને ફરીથી આવાસ છે એ મળેલા છે. લોકોને આવા મેસેજ આવવાના પણ ચાલુ થઈ ગયા છે અને congratulation to all of you કે જેમના આવાસ રદ થયા હતા અમુક કારણોસર અને ફરીથી એમને એમનો હક છે એ મળ્યો છે.
આવશે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબ્સ્ક્રાઈબ.